હેલો દોસ્તો, તમારું સ્વાગત છે નવા વર્ષનું હેપી ન્યૂ યર. તો નવા વર્ષના નવા સુવિચાર. નવું વર્ષ, નવી શરૂઆત, દરેક દિવસ નવી આશા લઈને આવે છે. ભૂતકાળથી શીખો, ભવિષ્યને અપનાવો. નવા સપના જુઓ અને તેને સાકાર કરો. સમય ક્યારે પાછો આવતો નથી, તેનો સદુપયોગ કરો. સફળતા તેઓને મળે છે જે પ્રયાસ કરવાનું ક્યારેય છોડતા નથી. ખુશ રહો, કારણ કે જીવન સુંદર છે. જે મળ્યું નથી તેના માટે દુઃખી ન થાઓ, જે છે તેનો આનંદ માણો. નવો વિચાર, નવી દિશા, નવી ઉડાન. દરેક દિવસ એક નવી તક છે. તમારું સ્મિત જ તમારું સૌથી મોટું શસ્ત્ર છે. નવું વર્ષ એટલે નવી શરૂઆતનો ઉત્સવ. બીજાને બદલવા કરતાં પોતાને સુધારવાનો પ્રયાસ કરો. હંમેશા આશાવાદી રહો. સફળતા ધીમે ધીમે આવે છે, ધીરજ રાખો. નાની ખુશીઓમાં મોટી ખુશી છુપાયેલી છે. ભયને હરાવો, સપનાને જીવો. સમયની કદર કરો, સમય તમને કદર આપશે. જીવનમાં હંમેશા સકારાત્મક રહો. નવું વર્ષ, નવી ઉર્જા, નવા સપના. જે કરે છે તે મરે છે. સ્મિતથી દિવસની શરૂઆત કરો. જીવનને સુંદર બનાવો, બીજા માટે પ્રેરણા બનો. નવા દિવસથી નવી દિશા મળે છે. જે થાય છે તે સારું જ થાય છે. બદલાવ એ જ જીવનનો નિયમ છે. મહેનતનો કોઈ વિકલ્પ નથી. જેનું મન શુદ્ધ છે તેનું જીવન સુંદર છે. આત્મવિશ્વાસ જ સફળતાની ચાવી છે. નવો દિવસ, નવી તક, નવી આશા. હાર ન માનો, પ્રયત્ન કરતા રહો. જેનો વિચાર સારો તેનું જીવન સારું. સમય બગાડશો નહીં, સમય અમૂલ્ય છે. પોતાને પ્રેમ કરો, દુનિયા તમને પ્રેમ કરશે. સંઘર્ષ વિના સફળતા શક્ય નથી. નવા લક્ષ્ય નક્કી કરો અને તેને હાંસલ કરો. વિશ્વાસ રાખો, બધું શક્ય છે. બીજાનું સારું વિચારો, સારું જ થશે. જે આપો છો તે જ પાછું મળે છે. દયા અને પ્રેમ જ માનવતા છે. દરેક મુશ્કેલીમાં તક છુપાયેલી છે. પોતાને ઓળખો, એ જ સાચી સફળતા છે. સ્મિત આપો, દુનિયા બદલાઈ જશે. જીવન એ એક મુસાફરી છે, આનંદ માણો. આશા રાખો, ચમત્કાર થશે. નાની શરૂઆત પણ મોટી સફળતાની શરૂઆત બની શકે છે. નકારાત્મકતા છોડો, સકારાત્મકતા અપનાવો. દરેક દિવસ એક નવી કવિતા છે. ધીરજ રાખો, સમય બધું બદલી શકે છે. ભૂલોમાંથી શીખો.
સપના જોવાની શરૂઆત થાય છે. પોતાને સુધારવાનું ક્યારેય બંધ ન કરો. નવું વર્ષ નવી તક લઈને આવ્યું છે. તમારી મહેનત જ તમારી ઓળખ છે. નવો વિચાર જ નવી દુનિયા રચે છે. બીજાને ખુશ રાખો, તમે વધુ ખુશ રહેશો. સારો વિચારો, સારું જીવન. મનમાં પ્રેમ રાખો, જીવનમાં પ્રકાશ આવશે. સકારાત્મક રહો, સફળતા તમને શોધી લે છે. નવો દિવસ નવી દિશા આપે છે. જે ઈચ્છો તે મેળવવા માટે હિંમત રાખો. જીવન ટૂંકું છે, પ્રેમથી જીવો. ભૂતકાળ ભૂલો, ભવિષ્ય બનાવો. નવો ઉગતો સૂર્ય નવી આશા લઈને આવે છે. સકારાત્મકતા વિચારો જ આનંદ આપે છે. જીવનમાં સંતુલન જરૂરી છે. પ્રેમ, શ્રદ્ધા અને વિશ્વાસ જ જીવનનો આધાર છે. દરેક ક્ષણનો આનંદ માણો. નવો દિવસ, નવો મોકો. ઈશ્વર પર વિશ્વાસ રાખો. નવું વર્ષ, નવો ઉત્સાહ. સપનાને હકીકતમાં બદલો. જીવનમાં હંમેશા આગળ વધો. આશા એ જ જીવન છે. નવો વિચાર, નવી પ્રેરણા. નાની જીત પણ મોટી છે. ખુશ રહો, બીજાને ખુશ રાખો. મનની શાંતિ સૌથી મોટું ધન છે જે તમારી પાસે છે, તે માટે આભારી રહો. દરેક અંત નવી શરૂઆત છે. નવું વર્ષ નવી ખુશીઓ લઈને આવ્યું છે. ભૂલો માફ કરો, સ્મિત આપો. આશા ક્યારેય છોડશો નહીં. નવું વર્ષ એ નવા સપનાનું દ્વાર છે. હંમેશા શીખતા રહો. મન શુદ્ધ, વિચાર સકારાત્મક. ઈર્ષ્યા છોડો, પ્રેમ અપનાવો. મહેનત એ જ ચમત્કાર છે. નવો લક્ષ્ય નક્કી કરો, નવી ઉડાન ભરો. ધીરજ એ જ શક્તિ છે. જીવનને પ્રેમ કરો. જે થાય છે તે સારું જ થાય છે, વિશ્વાસ રાખો. તમારા સ્મિતથી દુનિયા સુંદર લાગે છે. નવું વર્ષ નવી ખુશીઓનો આરંભ છે. સમય સાથે ચાલો, સમયને હરાવો નહીં. જેનું વિચારશો તેવું બનશો, જેવું વિચારશો તેવું બનશો. હંમેશા આગળ જોતા રહો. આશા રાખો અને પ્રયત્ન કરો. સફળતા મેળવવા પહેલાં સપના જોવો જરૂરી છે. પ્રેમ અને કરુણા જ સાચી સંપત્તિ છે. નવું વર્ષ તમારી માટે આનંદ, આરોગ્ય અને સમૃદ્ધિ લાવે. Thank you. તો દોસ્તો, આ વીડિયો તમને ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.